નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયોની અંદર આપણે નૈઋત્યનુ ચોમાસુ, હાલના વરસાદો અને આવનારા દિવસમાં રાજ્યની અંદર ક્યારે ક્યારે વરસાદ પડશે આ તમામ વિશે ચર્ચા કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ રાજ્યની અંદર વલસાડ વાપી સુધી ચોમાસું પહોંચી ગયું હતું અને એ પછી ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું હતું. અમે ઘણા સમયથી એક એવું અનુમાન લગાવતા હતા કે એકવીસ જૂને આ ચોમાસું છે એ સક્રિય થઈ જશે. એ જ મુજબ આજે ચોમાસું સક્રિય થયું છે એવા ખૂબ સારા સમાચાર પ્રાપ્ત થયા છે. એ સમાચાર એ છે, આમ તો તમે અલગ અલગ મીડિયાના માધ્યમથી અથવા તો અલગ અલગ વેધર એક્સપર્ટના વ્યૂઝ તમે લીધા હશે કે આજે નૈઋત્યનુ ચોમાસુ છે તે સક્રિય થયું છે. જો કે ચોમાસું સક્રિય થયું છે છતાં પણ જે નૈઋત્યના ચોમાસાની પૂર્વ જે પૂર્વ અને પશ્ચિમ બંને પાંખ હોય, એટલે અરબ સાગરની પાંખ હોય અને પૂર્વ સાઈડની પાંખ હોય, એમાં જે પૂર્વ સાઈડની પાંખ હોય મધ્યપ્રદેશ અને એનાથી આગળના જે રાજ્યોની પાંખ છે એ આજે થોડીક સક્રિય થઈને આગળ ચાલી છે. જો કે હજી ગુજરાત તરફની એટલે કે જે અરબી સમુદ્ર તરફની જે પાંખ છે એ હજુ સ્થિર હતી આજની તારીખે, એમાં હલચલ થઈ નથી, પણ આવતીકાલથી એમાં પણ હલચલ થશે. જો કે આ પૂર્વ તરફની આજે પાંખ સક્રિય થઈ, જેને કારણે પણ આજે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે. જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર છે, બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો છે અને એ સિવાય પણ અન્ય વિસ્તારોની અંદર આજે વરસાદ પડ્યો એવા સમાચાર મને પ્રાપ્ત થયા છે. ભાવનગર જિલ્લામાં પણ વરસાદ છે. આજે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાની અંદર પણ સારા વરસાદના સમાચાર છે. બોટાદ જિલ્લામાં પણ અનેક સ્થળોએ સારા વરસાદ પડ્યા એવા સમાચાર મને પ્રાપ્ત થયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી આસપાસ અને લીંબડીમાં પણ સારા વરસાદ નોંધાયા એવા સમાચાર મને આજે એકવીસ જૂનના રોજ પ્રાપ્ત થયા છે. જોકે આજે પણ જે વરસાદ થયા તે બહુ વધારે નથી, સીમિત વિસ્તારોમાં છે, એટલે બહુ કંઈ વરસાદની પડી ગયા એવું કહી ન શકાય, કેમ કે બહુ ઓછા વિસ્તારોની અંદર છે. હવે છતાં મારે આગળ આપને વાત કરવાની છે કે આવતીકાલથી શું, કેમ કે આવતીકાલે બાવીસ તારીખ છે, આવતીકાલથી આ વરસાદની તીવ્રતામાં વધારો થશે, એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર આજ કરતાં કાલે તીવ્રતા વધી જશે. એ આવતીકાલે બાવીસ તારીખે તીવ્રતા વધ્યા પછી ત્રેવીસ તારીખથી તીવ્રતામાં ઓર વધારો થશે, એટલે ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂન આ ત્રણ દિવસ એવા હશે કે જેની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. સારા વરસાદ એટલે કે વાવણી લાયક વરસાદો પણ પડી શકે છે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂનમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર એ વરસાદો પચીસ તારીખ સુધીમાં નોંધાશે. જોકે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે વાત કરવા જઈએ તો ઘણા સમયથી ત્યાં વરસાદ પડે એવી અમે આગાહી નહોતા કરી શકતા, પણ હવે અમને લાગી રહ્યું છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ગતિવિધિ તેજ થશે અને જે આવતીકાલથી વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં ખાસ કરીને બરોડા હોય, રાજપીપળા, છોટાઉદેપુર હોય, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ આવતીકાલથી લઈને પચીસ તારીખ સુધી નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ હોય, રાજકોટ છે, પોરબંદર, દ્વારકા જેવા વિસ્તારો હોય, જામનગર હોય કે સુરેન્દ્રનગર, મોરબી જેવા વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદની તીવ્રતા ધીમે ધીમે વધતી જશે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર આવતીકાલથી તીવ્રતા વધી જશે. સૌરાષ્ટ્રની અંદર પરમ દિવસે ત્રેવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં વધારો થશે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો ત્રેવીસથી લઈને પચીસ તારીખ, એટલે ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂન આ ત્રણ દિવસ છે એ ગુજરાત માટે સારા વરસાદ માટે સાનુકૂળ ગણી શકાય છે અને આ પ્રકારના વરસાદો પડવાના છે. જોકે પચીસ તારીખ પછી પણ વરસાદો છે એ કન્ટિન્યુ રહેવાના છે અને જૂન મહિનાની અંદર લગભગ ઓલ ઓવર ગુજરાતની અંદર વાવણી થઈ જશે. એટલે આપણે આ એક સારા સમાચાર ગણી શકાય. મહત્વના જે સમાચાર છે આજની તારીખે એ એ ગણવાના છે કે એકવીસ તારીખે, આજે એકવીસ તારીખ છે ને આજથી નિષ્ક્રિય ચોમાસું હતું એ ફરીથી સક્રિયતા એની દેખાણી છે અને હવે ધીમે ધીમે ચોમાસું સક્રિય થઈને આગળ વધવાનું છે. એટલે વરસાદ છે હવે ટૂંક સમયની અંદર આવી જશે એક અમારું અનુમાન છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. છતાં આમાં શું થશે એ રોજે રોજ અમે આપને માહિતી આપતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે આપશો, ધન્યવાદ.